એવામાં અર્જુનજી આવી પહોંચે છે અને પોતાના મોટા ભાઈ ધર્મરાજાના પગમાં ઢગલો થઈને પડી જાય છે, રડવા લાગે છે કે હે ભાઈ, આપણા બંધુરૂપ શ્રી હરિ પરમધામ પધાર્યા છે. મારી પાસે જે કાંઈ બળ હતું એ બધું શ્રી કૃષ્ણનું હતું. શ્રી કૃષ્ણની જતાની સાથે જ હું નિસ્તેજ થઈ ગયો છું. અરે જે ધનુર્ધારીઓમાં અગ્રેસર હું કહેવાતો હતો એની જગ્યાએ કાબા લોકોએ મને લૂંટી લીધો છે. અને આપણે ત્યાં સુપ્રસિદ્ધ કાવ્ય છે એક, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. એ જ ધનુષને બાણ હતા છતાં અર્જુનજીને કાબા લોકોએ લૂંટ્યા છે. એટલે સમયની ગતિ ન્યારી છે. સમયને કોઈ નથી ઓળખી શકતું ક્યારે કોણ ધનવાન છે, ક્યારે કોણ ગરીબ થઈ જશે, ક્યારે કોણ રાજા, ક્યારે કોણ રંક. રાજાને વાલો રંક બનાવે, રંકને રાજ દીધેલ, નસીબનો જોયા જેવો ખેલ.
રાજાને વાલો રંક બનાવે, રંકને રાજ દીધે, એ રંકને રાજ દીધે, નસીબનો જોયા જેવો ખેલ, નસીબનો જોયા જેવો ખેલ.
પ્રારબ્ધ તો પહેલે બના પીછે બના શરીર. આપણો જન્મ પછી થાય છે, પેલા આપણું ભાગ્ય લખાઈ જાય છે. કોણ ક્યારે રાજા, કોણ ક્યારે રંક, એ બધી ઈશ્વરની લીલા છે. એ ધારે તો બધું જ થાય ને એ ધારે તો કાંઈ ન થાય. હે તારી અકળ કળા છે ન્યારી રે વા પ્રભુવા,
તારી અકળ કળા છે ન્યારી રે વા પ્રભુઆ,
હે એમાં શું સમજે સંસારી રે વાહ પ્રભુવા.
એમાં શું સમજે સંસારી રે વા પ્રભુઆ.
તો પરમાત્માની લીલાને સમજવા જાણવા કોઈ ભક્ત વિરલાઓ સમજી શકે, બાકી સામાન્ય મનુષ્યનું કામ નથી.
समय हर पल बदलता रहता है। देखो, सोने का समय, तो इसके दो अर्थ होते हैं। वन is golden time અને એક સુવાનો સમય, હિન્દીમાં सोने का समय। अगर आप समय सर नहीं सोओगे तो कभी वक्त पर उठ नहीं पाओगे और फिर घर वाले पूछेंगे कि आप लेट क्यों जागे, देर क्यों हो गई आज जागने में, तो आप तुरंत जवाब दोगे कि रात को नींद ही नहीं आई। तो अगर वक्त पर नहीं सोए तो वक्त पर जागना नामुमकिन है। And one more meaning is the golden time. We having a human body, then you have to do everything. તમને માણસનું શરીર મળ્યું છે, તમે બધું જ કરી શકશો. When you having other thing, then you can't do anything. તમને બીજી કોઈ પણ યોનિમાં પ્રાપ્તિ થઈ, જીવ અને જન્મ મળ્યો, તમે કાંઈ નહીં કરી શકો.